હેલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો Adarsh Classes તમારું સ્વાગત છે. તો આજે આપણે ધોરણ દસ વિષય ગણિત CHAPTER - 1 વાસ્તવિક સંખ્યાઓની વાત કરવાના છીએ, જેનો આજે લેક્ચર નંબર ત્રણ છે. આ લેક્ચરમાં આપણે સ્વાધ્યાય એક પોઈન્ટ એકની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ, એટલે કે આજે આપણે પ્રશ્ન નંબર એકના પાંચ દાખલા ગણીશું. તો ચલો આપણે રકમ વાંચીએ અને પાંચે દાખલાની પછી આપણે ગણતરી કરીએ. તો પ્રશ્ન નંબર એકમાં આપણને શું આપેલું છે કે નીચેની દરેક સંખ્યાને તેના અવિભાજ્ય અવયવોના ગુણાકાર સ્વરૂપે દર્શાવો. તો સિમ્પલ છે, આપણે અવયવ પાડવાના છે અને અવિભાજ્ય અવયવોના ગુણાકાર સ્વરૂપે દર્શાવવાનું છે. તો ચલો આપણે પહેલી સંખ્યા આપણને આપેલી છે અહીંયા એકસો ને ચાલીસ. તો અહીંયા ચલો આપણે એકસો ચાલીસના અવયવ લઈએ. એની પહેલાં તમારે સાઈડમાં અવિભાજ્ય સંખ્યા લખી દેવાની છે, જેમ કે અહીંયા બે, ત્રણ, પાંચ, સાત, અગિયાર, તેર, જ્યાં સુધી તમારે લખવું ત્યાં સુધી તમારે લખી દેવાની છે. પછી ચલો હવે આપણે એકસો ચાલીસને પહેલાં બે વડે ભાગીએ. બે આપણી સૌથી નાની અવિભાજ્ય સંખ્યા બે છે, તો બે વડે ભાગીશું તો કેટલા મળશે? તમને ખબર જ છે, એકસો ચાલીસને બે વડે ભાગીશું તો આપણને સિત્તેર મળશે. સિત્તેરને બે વડે ભાગીશું તો આપણને અહીંયા પાંત્રીસ મળશે. હવે પાંત્રીસને બે વડે ભાગી શકાશે નહીં, ત્રણ વડે પણ નહીં ભાગી શકાય, કેમ કે ત્રણ વડે ભાગીશું ત્રણ એકા ત્રણ થશે, ઉપરથી પાંચ ઉતારીશું ત્રણ એકા ત્રણ થશે, પણ બે શેષ વધશે, આપણે નિશેષ ભાગવાનું છે. તો હવે પાંચ વડે ભાગીએ તો સાત પંચા પાંત્રીસ થશે. તો પાંચ વડે ભાગીશું તો અહીંયા સાત આવશે અને સાત પોતે જ અવિભાજ્ય સંખ્યા છે, તો સાત એકા સાત થશે. તો સિમ્પલી આપણને એકસો ચાલીસના અવિભાજ્ય અવયવ કયા મળ્યા? ગુણાકાર સ્વરૂપે આપણે લખીએ તો બે ગુણ્યા બે ગુણ્યા પાંચ ગુણ્યા સાત, અને જેને કંઈ ના આવડે ભાગાકાર કરીને પણ ચેક કરી શકે છે. અહીંયા બે ગુણ્યા બે બે વખત છે, તો બેનો વર્ગ ગુણ્યા પાંચ ગુણ્યા સાત. આગળની સંખ્યા આપણે જોઈએ તો એકસો ને છપ્પન. તો ચલો એના આપણે અવયવ લઈએ તો એકસો છપ્પનને આપણે બે વડે ભાગીશું તો આપણને કેટલા મળશે? અહીંયા ઇઠ્ઠોતેર મળશે. હવે ઘણા વિદ્યાર્થી કહેશે તમને કેવી રીતે ખબર? તો મને પ્રેક્ટિસથી ખબર છે. જો તમને ખબર ના હોય તો તમારે ભાગાકાર કરવાનો છે સાઈડમાં. જેમ કે અહીંયા એકસો છપ્પન ભાગ્યા બે, તો બેનો એક વડે ભાગ ચાલશે નહીં, પંદર વડે ભાગ ચલાવવો પડશે. તો બે સિત્તેર ચૌદ થશે, એક શેષ વધશે, ઉપરથી છ ઉતાર્યા, બે અઠ્ઠા સોળ થશે. તો સિમ્પલી અહીંયા આપણે ઇઠ્ઠોતેર આવી ગયા, તો ઇઠ્ઠોતેર થશે. ફરીથી આપણે બે વડે ભાગ ચલાવીશું તો અહીંયા ઓગણચાલીસ થશે. તમારે ભાગાકાર કરતા જવાનું છે આગળ, હવે હું ભાગાકાર કરીશ નહીં. તો ઓગણચાલીસને બે વડે ભાગી શકાશે નહીં, કેમ કે એકમનો અંક એકી સંખ્યા છે, બેકી સંખ્યા હોય તો જ બે વડે ભાગી શકાય. તો ત્રણ વડે ભાગીશું તો તેર તરી ઓગણચાલીસ થાય, તો ત્રણ વડે ભાગીશું તો અહીંયા તેર મળશે, અને તેર પોતે જ અવિભાજ્ય સંખ્યા છે, તો તેર એકા તેર આવશે સિમ્પલી. તો અહીંયા આપણને એકસો છપ્પનના અવયવ કયા કયા મળ્યા? અવિભાજ્ય અવયવ, એનો આપણે ગુણાકાર સ્વરૂપે લખીએ તો બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા તેર. અહીંયા બે બે વખત છે, તો બેનો વર્ગ ગુણ્યા ત્રણ ગુણ્યા તેર. તો સિમ્પલી આપણે લખી દીધું છે. હવે આપણે આગળની સંખ્યા જોઈએ ત્રણ હજાર આઠસો ને પચીસ. તો ચલો એના આપણે અવયવ લઈએ. અહીંયા ત્રણ હજાર આઠસો ને પચીસ, એને આપણે બે વડે ભાગી શકીશું નહીં, કેમ કે જો અહીંયા છેલ્લો અંક પાંચ છે, એ એકી સંખ્યા છે, બેકી સંખ્યા નથી. સમજ પડી ગઈ? તો હવે આપણે ત્રણ વડે ભાગવાનો પ્રયત્ન કરીશું. તો સાઈડમાં તમારે ભાગાકાર કરવાનો છે કે ત્રણ હજાર આઠસો ને પચીસ ભાગ્યા ત્રણ, તો ત્રણ એકા ત્રણ થશે, જીરો શેષ વચ્ચે, ઉપરથી આઠ ઉતાર્યા, ત્રણ દુ છ થશે, બે શેષ વધી, ઉપરથી બે ઉતાર્યા, ત્રણ સિત્તેર એકવીસ થશે, એક વધ્યા, ઉપરથી પાંચ ઉતાર્યા અને ત્રણ પંચા પંદર થશે. તો સિમ્પલી જીરો શેષ આવી ગઈ. તો ત્રણ વડે ભાગીશું તો આપણને બારસો ને પંચોતેર મળશે. ડાયરેક્ટ તમારે પાંચ વડે નથી ભાગવાના કે અહીંયા છેલ્લો અંક પાંચ છે તો પાંચ વડે ભાગી જ શકાશે, પણ તમારે શરૂઆત બે, ત્રણ, પાંચ એમ તમારે લાઇનસર શરૂઆત કરવાની છે. ફરીથી આપણે ત્રણ વડે ભાગીએ તો અહીંયા આપણે બારસો પંચોતેરને ત્રણ વડે ભાગીએ તો ભાગાકાર કરીશું તો એક વડે ભાગ ચાલશે નહીં, બાર વડે ભાગ ચલાવવો પડશે. તો ત્રણ ચોકા બાર થશે, જીરો શેષ વધી, ઉપરથી સાત ઉતાર્યા, ત્રણ દુ છ થશે, એક શેષ વધી, ઉપરથી પાંચ ઉતાર્યા, ત્રણ પંચા પંદર થશે. તો જીરો શેષ આવી ગઈ. તો ત્રણ વડે ભાગીશું તો હવે આપણને મળ્યા અહીંયા ચારસો ને પચીસ. હવે ચારસો પચીસને આપણે ભાગીએ ત્રણ વડે તો અહીંયા આપણે આ રફને રિમૂવ કરી લઈએ. ચલો રિમૂવ કરી લઈએ અને ચારસો પચીસને આપણે ત્રણ વડે ભાગીએ તો અહીંયા ચારસો ને પચીસ ભાગ્યા ત્રણ, તો ત્રણ એકા ત્રણ, એક શેષ વધી, ઉપરથી બે ઉતાર્યા, ત્રણ ચોક્કા બાર, જીરો શેષ વધી, ઉપરથી પાંચ ઉતાર્યા, ત્રણ એકા ત્રણ થશે. પણ અહીંયા બે શેષ વધી, હવે ઉપર કંઈ છે નહીં, તો ત્રણ વડે આપણો ભાગ ચાલતો નથી. તો હવે આપણે સિમ્પલી પાંચ વડે ભાગ ચલાવીશું. તો પાંચ વડે ભાગી શકાશે? તો કે હા. મેં શું કીધું હતું, એકમનો અંક પાંચ અથવા જીરો હોય તો જ પાંચ વડે ભાગી શકાય, એટલે તમારે ભાગાકાર કરવાની જરૂર પડશે નહીં. આવી તમને અવિભાજ્ય ચાવી યાદ હશે તો. તો સિમ્પલી પાંચ વડે ભાગી જ શકાશે. તો ચલો આપણે ભાગીએ અને આપણો આન્સર મેળવીએ. ચારસો પચીસ ભાગ્યા પાંચ, તો શું થશે? ચાર વડે ભાગ ચાલશે નહીં, તો બેતાળીસ વડે ભાગ ચલાવવો પડશે. તો પાંચ અઠ્ઠા ચાલીસ થશે, બે શેષ વધી, ઉપરથી પાંચ ઉતાર્યા પચીસ, તો પાયો પાયો પચીસ થશે, તો અહીંયા જીરો શેષ વધી, તો આપણને પંચ્યાસી આન્સર મળ્યો. પાંચ વડે ભાગીશું તો પંચ્યાસી આન્સર મળશે. પંચ્યાસીને પાંચ વડે ભાગી શકાશે? તો કે હા, એકમનો અંક હજુ પણ પાંચ છે, તો પંચ્યાસીને ભાગીએ અને સિમ્પલી તમને ઘડી આવડતા હોય તો તમને ખબર પડી જશે કે સત્તર પંચા પંચ્યાસી થાય. છતાં પણ આપણે ભાગાકાર કરી લઈએ તો પાંચ એકા પાંચ, ત્રણ શેષ વધી, ઉપરથી પાંચ ઉતાર્યા અને પાંચ સિત્યા પાંત્રીસ થશે. સિમ્પલી આપણે જીરો શેષ આવી ગઈ. તો અહીંયા પંચ્યાસીને આપણે પાંચ વડે ભાગીશું તો સત્તર મળશે. હવે સત્તર પોતે જ અવિભાજ્ય સંખ્યા છે, તો સત્તર એકા સત્તર થશે. તો આપણને ત્રણ હજાર આઠસો પચીસના અવયવ શું મળ્યા? ચલો અહીંયા આપણે લખી દઈએ ત્રણ હજાર આઠસો પચીસના અવયવ. તો ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા સત્તર. તો અહીંયા શું થશે? ત્રણનો વર્ગ થશે, પાંચનો વર્ગ થશે અને ગુણ્યા સિમ્પલી સત્તર થઈ જશે. તો હવે આપણે આગળ વધીએ, આગળની સંખ્યાના આપણે અવયવ પાડીએ. તો પાંચ હજાર ને પાંચ, તો પાંચ હજાર ને પાંચને આપણે બે વડે ભાગી શકીશું? તો ભાગી શકીશું નહીં, કેમ કે એકમનો અંક પાંચ છે, જે એકી સંખ્યા છે. તો ચલો આપણે ત્રણ વડે ભાગવાનો પ્રયત્ન કરીએ. તો પાંચ હજાર ને પાંચ ભાગ્યા ત્રણ, તો ત્રણ એકા ત્રણ, બે શેષ વધી, ઉપરથી જીરો ઉતાર્યા, ત્રણ છંગ અઢાર, બે શેષ વધી, ઉપરથી જીરો ઉતાર્યા, ત્રણ છંગ અઢાર, બે શેષ વધી, ઉપરથી પાંચ ઉતાર્યા, ત્રણ અઠ્ઠા ચોવીસ થયા, એક શેષ વધી અને ઉપર કંઈ છે નહીં, તો ત્રણ વડે ભાગ ચાલશે નહીં. તો આપણે પાંચ વડે ભાગ ચલાવીશું. અહીંયા સાઈડમાં તમારે અવિભાજ્ય સંખ્યા લખી દેવાની છે, તો તમને ખબર પડે કે કઈ સંખ્યા આગળ આવશે. જેમ કે બે, ત્રણ, પાંચ, સાત, અગિયાર, તેર, સત્તર, તમને જ્યાં સુધી આવડતી હોય ત્યાં સુધી તમારે લખી દેવાની છે. તો ત્રણ વડે ભાગ ચાલતો નથી, તો આપણે પાંચ વડે ભાગ ચલાવીએ. તો પાંચ હજાર ને પાંચ ભાગ્યા પાંચ, તો પાંચ એકા પાંચ, જીરો આવ્યા, જીરો શેષ વધી, ઉપરથી જીરો ઉતાર્યા, ભાગ ના ચાલે તો જીરો, ઉપરથી ફરીથી જીરો ઉતાર્યા, ભાગ ના ચાલે તો જીરો, ઉપરથી પાંચ ઉતાર્યા, પાંચ એકા પાંચ થશે, સિમ્પલી જીરો શેષ આવી ગઈ. તો પાંચ વડે ભાગીશું તો આપણને એક હજારને એક મળશે. ચલો આપણે અહીંયા લખીએ કે પાંચ વડે ભાગીશું તો આપણને અહીંયા એક હજારને એક મળશે. હવે જો આપણે બે ને ત્રણ વડે ભાગવા નથી જવાનું, કેમ કે આપણે બે ને ત્રણ વડે તો આ સંખ્યાને ભાગી શકાતી નથી, તો આપણે પાંચ વડે ભાગવાનું છે અથવા તમારે આગળ વધવાનું છે. તો આપણને એક હજારને એક મળે, એને આપણે પાંચ વડે ભાગવાનો પ્રયત્ન કરીએ. તો પાંચ વડે ભાગીએ હવે આપણે, તો એક વડે ભાગ ચાલશે નહીં, તો દસ લેવા પડશે. તો પાંચ દુ દસ થશે, સિમ્પલી જીરો શેષ આવી ગઈ, ઉપરથી જીરો ઉતાર્યા તો ભાગ ના ચાલે એટલે જીરો, ઉપરથી એક ઉતાર્યા તો ભાગ ચાલશે નહીં. હવે આપણે સાત વડે ભાગીએ, આગળની અવિભાજ્ય સંખ્યા સાત છે, તો એક હજારને એક ભાગ્યા સાત, તો જો સાત એકા સાત થશે, દસમાંથી સાત જશે તો ત્રણ, ઉપરથી જીરો ઉતાર્યા, સાત ચોક અઠ્યાવીસ થશે, બે વધ્યા, ઉપરથી એક ઉતાર્યા, સાત તરી એકવીસ થશે, સિમ્પલી જીરો શેષ આવી ગઈ. તો સાત વડે ભાગીશું તો અહીંયા આપણને એકસો ને ત્રેતાળીસ મળશે. સાત વડે ભાગીશું તો અહીંયા આપણને એકસો ને ત્રેતાળીસ મળશે. તો આપણે રફ અને રિમૂવ કરીએ અને એકસો તેતાળીસને હવે આપણે સાત વડે ભાગવાનો પ્રયત્ન કરીએ. તો ચલો ભાગીએ અહીંયા કે એકસો ને ત્રેતાળીસ ભાગ્યા સાત, તો સાત દુ ચૌદ થશે, જીરો શેષ આવી, ઉપરથી ત્રણ ઉતાર્યા, ભાગ ચાલશે નહીં. તો હવે આપણે એકસો તેતાળીસને આગળની અવિભાજ્ય સંખ્યા કઈ છે? સાત આગળની, તો અગિયાર છે, તો અગિયાર વડે ભાગીએ. તો એકસો તેતાળીસ ભાગ્યા અગિયાર, તો અગિયાર એકા અગિયાર થશે, ત્રણ શેષ વધી, ઉપરથી ત્રણ ઉતાર્યા, અગિયાર તરી તેત્રીસ થશે. તો સિમ્પલી જીરો શેષ આવી ગઈ. અગિયાર વડે ભાગીશું તો આપણને આન્સર તેર મળશે. તો ચલો ભાગીએ, અગિયાર વડે ભાગીશું તો આન્સર આપણને તેર મળશે. હવે અહીંયા તેર પોતે જ અવિભાજ્ય સંખ્યા છે, તો તેર એકા તેર થઈ જશે. તો પાંચ હજાર પાંચના આપણને અવયવ શું મળે? અહીંયા આપણે લખી દઈએ કે પાંચ ગુણ્યા સાત ગુણ્યા અગિયાર ગુણ્યા તેર. તો આ આપણને અવિભાજ્ય સંખ્યાના ગુણાકાર સ્વરૂપે આપણે લખી દીધું છે. સિમ્પલી સમજણ પડી ગઈ. હવે આપણો છેલ્લો દાખલો, છેલ્લી સંખ્યા કઈ છે? સાત હજાર ચારસો ને ઓગણત્રીસ. તો ચલો એનો આપણે ભાગાકાર કરીએ. તો ચાર હજાર સાતસો ને ઓગણત્રીસના આપણે અવયવ લેવા પડશે. તો બે વડે ભાગી શકાશે. તો અહીંયા પહેલાં તો આપણે સાઈડમાં અવિભાજ્ય સંખ્યા લખી દઈએ કે બે, ત્રણ, પાંચ, સાત, અગિયાર, તેર. આગળ તમને કોઈ આવડતી હોય તો સત્તર, પછી જો ઓગણીસ આવશે, એકવીસ નહીં આવે, ત્રેવીસ આવશે. તો આપણે આટલા સુધી રાખીએ. તો ચલો આપણે જો સાત હજાર ચારસો ઓગણત્રીસને બે વડે ભાગી શકાશે નહીં, કેમ કે અહીંયા એકમનો અંક એકી સંખ્યા છે, બેકી સંખ્યા હોય તો જ ભાગી શકાય. હવે આપણે ત્રણ વડે ભાગવાનો પ્રયત્ન કરીએ. તો ચલો અહીંયા આપણે ભાગીએ કે સાત હજાર ચારસો ને ઓગણત્રીસ ભાગ્યા ત્રણ. તો ત્રણ દુ છ થશે, એક શેષ વધી, ઉપરથી ચાર ઉતાર્યા, ત્રણ ચોક્કા બાર થશે, બે શેષ વધી, ઉપરથી બે ઉતાર્યા, ત્રણ સિત્તેર એકવીસ થશે, એક શેષ વધી, ઉપરથી નવ ઉતાર્યા, ત્રણ છંગ અઢાર થશે. તો એક શેષ વધી અને ઉપર કંઈ છે નહીં, તો ત્રણ વડે ભાગી શકાશે નહીં. તો આપણે પાંચ વડે ભાગીશું. હવે તમારે પાંચ વડે ભાગાકાર કરવા જવાનું નથી. જો એકમનો અંક જીરો અને પાંચ હોય તો જ પાંચ વડે ભાગી શકાશે, પણ અહીંયા એકમનો અંક નવ છે તો પાંચ વડે પણ ભાગી શકાશે નહીં. તો આપણે સાત વડે ભાગીશું. તો ચલો ભાગાકાર કરીએ આપણે કે સાત હજાર ચારસો ને ઓગણત્રીસ ભાગ્યા સાત. તો સાત એકા સાત, જીરો શેષ વધી, ઉપરથી ચાર ઉતાર્યા, ભાગ ના ચાલે એટલે જીરો, ઉપરથી બે ઉતાર્યા, સાત છંગ બેતાલીસ થશે, જીરો શેષ વધી, ઉપરથી નવ ઉતાર્યા, સાત એકા સાત થશે, બે શેષ વધી. તો સાત વડે પણ ભાગ ચાલતો નથી. તો હવે આપણે અગિયાર વડે ભાગ ચલાવીશું. તો ચલો આપણે અગિયાર વડે ભાગ ચલાવીએ. આવું તમારે ભાગાકાર કરીને ગણતરી કરવી જ પડશે, કેમ કે તમે ડાયરેક્ટ કોઈ યાદ રહેશે નહીં, તમારે ગોખવાની જરૂર નથી. ગણિતને તમારે સમજવું પડશે અને ગણતરી કરવી પડશે. સાત હજાર ચારસો ને ઓગણત્રીસ ભાગ્યા અગિયાર. તો જો અગિયારને કેટલા વડે ભાગ ચાલશે? ચુમ્મોતેર છે, તો અગિયાર છંગ છાસઠ થશે અને અગિયાર સિત્તેર સિત્તોતેર થશે, તો ચુમ્મોતેર કરતાં તો વધી જશે. તો અહીંયા આપણે અગિયાર છંગ છાસઠ લઈશું. તો આઠ શેષ વધી, ઉપરથી આપણે ઉતાર્યા બે. હવે જો અગિયાર સિત્તેર સિત્તોતેર થશે અને અગિયાર અઠ્ઠા અઠ્યાસી થશે, તો અઠ્યાસી વધી જશે બ્યાસી કરતાં. તો અહીંયા આપણે અગિયાર સિત્તેર સિત્યોતેર લઈશું. તો અહીંયા પાંચ વધ્યા, ઉપરથી આપણે નવ ઉતાર્યા, તો અગિયાર પંચા પંચાવન થશે અને અગિયાર છંગ છાસઠ થશે, તો છાસઠ વધી જશે. તો અહીંયા આપણે આવશે અગિયાર પંચા પંચાવન. હજુ પણ આપણી ચાર શેષ વધી છે, તો અગિયાર વડે પણ ભાગ ચાલશે નહીં. હવે આપણે તેર વડે ભાગ ચલાવીએ. ચલો આપણે ભાગીએ કે ચાર હજાર સાતસો ને ઓગણત્રીસ ભાગ્યા તેર. તો તેરમાં શું થશે? જો ચુમ્મોતેર વડે આપણે તેરનો ઘડિયો બોલો, તેર એકા તેર, તેર દુ છવ્વીસ, તેર તરી ઓગણચાલીસ, તેર ચોક બાવન, તેર પંચા પાસઠ, તેર છંગ ઇઠોતેર. તો ઇઠોતેર છે એ ચુમ્મોતેર કરતાં વધી જશે, તો અહીંયા આવશે તેર પંચા પાસઠ. તો તેર પંચા પાસઠ આવશે. તો ચુમ્મોતેરમાંથી પાસઠ જશે તો કેટલા વધશે? અહીંયા નવ વધશે શેષ, ઉપરથી બે ઉતાર્યા, ફરીથી તેરનો ઘડિયો બોલો. હવે અહીંયા ડાયરેક્ટ લખીશ કે તેર સિત્તેર એકાણું થશે. તમારે ઘડિયા એકથી વીસના ઘડિયા એકથી વીસના વર્ગ અને એકથી દસના ઘન તમારે ખાસ યાદ રાખવાના છે. તો જો તેર સિત્તેર એકાણું થયા, એક શેષ વધી, ઉપરથી નવ ઉતાર્યા. હવે તેર એકા તેર થશે, તો અહીંયા છ શેષ વધી. સમજણ પડી ગઈ? અહીંયા પણ ભાગ ચાલશે નહીં. તો હવે આપણે સત્તર વડે ભાગ ચલાવીએ. તો ચલો આપણે રફ હોય રિમૂવ કરીએ અને સત્તર વડે ભાગ ચલાવીએ કે ચાર હજાર સાતસો ને ઓગણત્રીસ ભાગ્યા સત્તર. ત્યાં આપણે ચુમ્મોતેર વડે ભાગ ચલાવવાનો છે સત્તરનો. તો જો સત્તર ચોક અડસઠ થશે અને સત્તર પંચા પંચ્યાસી થશે, તો પંચ્યાસી વધી જશે. તો આપણે ચાર વડે ભાગ ચલાવીશું, તો સત્તર ચોક અડસઠ. તો અહીંયા ચુમ્મોતેરમાંથી અડસઠ જશે, તો અહીંયા આપણી છ શેષ વધશે. ઉપરથી બે ઉતાર્યા, તો સત્તરનો ઘડિયો બોલો, સત્તર તરી એકાવન થશે અને સત્તર ચોક અડસઠ થશે, તો અડસઠ વધી જશે. તો અહીંયા આપણે સત્તર તરી એકાવન વડે ભાગ ચલાવીશું, તો બાસઠમાંથી એકાવન જશે, તો અહીંયા અગિયાર વધશે અને ઉપરથી નવ ઉતાર્યા. તો સત્તરનો ઘડિયો બોલો, સત્તર પંચા પંચ્યાસી, સત્તર સંગ એકસો બે, સત્તર સિત્તેર એકસો ને ઓગણીસ, તો સત્તર સિત્તેર એકસો ને ઓગણીસ થશે. તો સિમ્પલી આપણી જીરો શેષ આવી ગઈ અને ઉપર પણ કંઈ નથી, તો સત્તર વડે ભાગ ચાલશે. તો સત્તર વડે ભાગ ચલાવીશું તો આપણને આન્સર શું મળ્યો? ચારસો ને સડત્રીસ મળ્યો. તો શું ચારસો ને સડત્રીસને હવે સત્તર વડે ભાગી શકાશે? તો ચલો આપણે ભાગાકાર કરીએ કે ચારસો ને સડત્રીસ ભાગ્યા સત્તર, તો સત્તર દુ ચોત્રીસ થશે અને સત્તર તરી એકાવન થશે. તો અહીંયા આપણે એકાવન વધી જશે, તો ચોત્રીસ વડે ભાગ ચલાવીશું, સત્તર દુ ચોત્રીસ, તો તેતાલીસમાંથી ચોત્રીસ જશે તો કેટલા વધશે? નવ વધશે. ઉપરથી સાત ઉતાર્યા. હવે આપણે ભાગ ચલાવીએ તો સત્તર પંચા પંચ્યાસી થશે અને સત્તર છંગ એકસો ને બે થશે, તો એકસો બે વધી જશે. તો સત્તર પંચા પંચ્યાસી વડે ભાગ ચાલશે. હજુ પણ આપણી બાર શેષ વળી, તો સત્તર વડે ભાગી શકાશે નહીં. તો ચારસો ને સડત્રીસને આપણે હવે ઓગણીસ વડે ભાગીએ. આગળની અવિભાજ્ય સંખ્યા કઈ છે? સત્તર પછીની. જો અહીંયા આપણે લખી છે ઓગણીસ, આપણે ઓગણીસ વડે ભાગ ચલાવીએ કે ચારસો ને સડત્રીસ ભાગ્યા ઓગણીસ, તો ઓગણીસનો ઘડિયો બોલો, ઓગણીસ એકા ઓગણીસ, ઓગણીસ દુ અડત્રીસ, ઓગણીસ તરી સત્તાવન, તો સત્તાવન વધી જશે, તો આપણે અડત્રીસ વડે ભાગ ચલાવીશું. તો અહીંયા આપણું ઓગણીસ દુ અડત્રીસ થશે. તેતાલીસમાંથી અડત્રીસ જશે તો અહીંયા પાંચ વધશે, ઉપરથી સાત ઉતાર્યા. ફરી ઘડિયો બોલો ઓગણીસનો, ઓગણીસ એકા ઓગણીસ, ઓગણીસ દુ અડત્રીસ, ઓગણીસ તરી સત્તાવન, સિમ્પલી ઓગણીસ તરી સત્તાવન થઈ જશે. આપણી જીરો શેષ આવી ગઈ. તો ચારસો સડત્રીસને આપણે ઓગણીસ વડે ભાગીશું તો આપણને અહીંયા ત્રેવીસ મળશે. હવે જો ત્રેવીસ પોતે જ અવિભાજ્ય સંખ્યા છે, તો ત્રેવીસ એકા ત્રેવીસ થઈ જશે. તો અહીંયા આપણે રફને રિમૂવ કરીએ અને જે આપણી સંખ્યા હતી સાત હજાર ચારસો ને ઓગણત્રીસ, એના આપણે અવિભાજ્ય સંખ્યાના ગુણાકાર સ્વરૂપે લખી દઈએ. તો ચલો લખી દઈએ અહીંયા કે સાત હજાર ચારસો ને ઓગણત્રીસ બરાબર સત્તર ગુણ્યા ઓગણીસ ગુણ્યા ત્રેવીસ. દાખલો સાવ સિમ્પલ જ છે, પણ તમારે થોડી ગણતરી કરવી પડશે. તો બસ અહીંયા આપણો લેક્ચર પૂર્ણ થઈ ગયો. લેક્ચર સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો અને તમારા મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી શકો છો.